ભાડુઆત બાબતે પણ કીધું છે કે 35થી 40 ભાડુઆત રહે છે. ફ્લેટ નંબર સહિત અમે આપેલું છે, પણ એના માટે પગલાં કોઈ લેવામાં આવ્યા નથી અને ઘણા ભાડુઆત રહે છે. કાયદેસર એ ગેરકાયદેસર છે.
ભેજથી તકલીફ તો એ છે કે પાણી પડે છે, પોપડા ખરે છે, નો લેવા દેવાનો અત્યારે ખર્ચો અત્યારે એક તો ઊભો થાય.
rajkot શહેરી વિકાસ સત્તા મંડળની આવાસ યોજનાઓ જે હોય છે ruda દ્વારા બહાર પાડવામાં આવતી હોય છે, ત્યાંમાં ક્યાંક ને ક્યાંક આજે કહી શકાય કે તેની ઢીલી નીતિ, ગેરનીતિ અને પ્રજા દુખી જેવો ઘાટ સર્જાયો છે. જ્યારે રાજકોટ મિરર પાસે આ સમગ્ર મુદ્દો આવ્યો હતો ત્યારે રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. વાત કંઈક એવી છે કે જે રૂડાના આવાસ છે તેની અંદર અત્યારે પરિશ્રમ સોસાયટીની વાત કરીએ, 1 BHKના ફ્લેટ છે. આ ફ્લેટમાં કહી શકાય કે 700 જેટલા ફ્લેટ છે અને 14 વિંગ છે, પણ એની અંદર જ્યારે કોઈ લાભાર્થીએ ફોર્મ ભરેલા હતા એ લાભાર્થીઓના ફોર્મ રદ થયા છે, જેમને આની અંદર કોઈ પ્રોસેસ નથી કરી. ત્યારે એવા જે ફ્લેટ છે 86 જેટલા, એ ફ્લેટોને ફરી અરજીઓ આવી હતી. આજે વરસ દિવસ થઈ ગયું છે અરજીઓનું અને એ અરજીઓની જે લોકોએ ભર્યા છે, જે લાભાર્થી બનવા માંગે છે એવા પાસેથી 5-5 હજાર લેવામાં આવ્યા હતા. તો એક એક વર્ષથી જ્યારે અરજી ભરેલા લોકો જ્યારે જાય છે કચેરીએ ત્યારે એમને 1-2 મહિના કહી અને ઠલવવામાં આવે છે. આ સંપૂર્ણ વિગત જ્યારે રાજકોટ મિરર પાસે આવી ત્યારે રાજકોટ મિરર ખુદ પરિશ્રમ સોસાયટીમાં આવ્યું અને અહીં આવ્યા તો રહીશોએ એમને ચોંકાવનારા ખુલાસાઓ કર્યા હતા. ક્યાંક રહીશોએ હવે રૂડાની પોલ છતી કરી છે. એક તરફ જ્યારે આ મકાન જે વેઇટિંગના છે એ આપવાની જગ્યાએ અત્યારે બીજી તરફ જોવા જઈએ તો રાજકોટના આ જે રૂડાના આવાસો છે એની અંદર ભાડે મકાન આપવામાં આવી રહ્યા છે, એવો પણ ખુલાસો ખુદ રહીશોએ કર્યો છે. તદુપરાંત અહીં જે રીતના ગેરરીતિની વાત કરીએ તો બાંધકામને લઈને પણ પ્રજામાં રોષ છે, રહીશોમાં રોષ છે. બાંધકામને લઈને પણ ઘણા મુદ્દાઓ એમને કીધા છે. પ્લમ્બિંગનું કામ ખૂબ નબળું છે. દરેક જે અહીંયા રહેવાસી છે એ દુઃખી છે ને જે એમને વ્યથા ઠલવી છે. આવો જોઈએ આ રાજકોટ મિરરના વિશેષ અહેવાલમાં, જેને ખુદ આજે પ્રજાએ જે રૂડાની પોલ છતી કરી છે. પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.
મારું નામ નિલેશભાઈ મહેતા છે. હું પરિશ્રમ હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટી રૂડાના જે 784 ફ્લેટ આવેલા છે તેનો પ્રમુખ છું. અમારે મેન પ્રશ્ન તો એ છે કે સોંપ્યા પછી એક પણ વાર ફાયરની ટ્રેનિંગ કે ફાયરના સાધનો ઓપરેટ કરીને કોઈ પણ અધિકારી કે કોન્ટ્રાક્ટર દ્વારા બતાવવામાં આવ્યું નથી કે આ રીતે ઓપરેટ થાય. ફાયરના સાધનો નાખેલા છે બધા, પણ કઈ રીતે ઓપરેટ કરવા, કઈ રીતે ચાલુ છે કે બંધ સ્થિતિમાં છે એ હજી અમને જણાવવામાં આવ્યું નથી. અને અમારો બીજો પ્રશ્ન ભેજનો છે. બધા પાર્કિંગમાં ભેજ આવેલો છે અને એના હિસાબે પુટી ખરી ગઈ છે. એના માટે અમે અવારનવાર રૂડામાં રજૂઆત કરી તો કે કરાવી દેશું, કરાવી દેશું, પણ હજી લગભગ એને વર્ષ દિવસ થયું પણ હજી થયું નથી. અને બીજું કે ભાડુઆત બાબતે પણ કીધું છે કે 35થી 40 ભાડુઆત રહે છે. ફ્લેટ નંબર સહિત અમે આપેલું છે, પણ એના માટે પગલાં કોઈ લેવામાં આવ્યા નથી અને ઘણા ભાડુઆત રહે છે. કાયદેસર એ ગેરકાયદેસર છે. આવાસ તો 2017માં અમે ફોર્મ ભર્યા હતા, તે પછી કંઈક વાંધામાં પડ્યું હતું કોન્ટ્રાક્ટરને રૂડામાં, એટલે એ અમને સોંપવામાં જ 5 વર્ષ થઈ ગયા અને હોઈપા એને 2 વર્ષ થયા હજી. હા, એ ભેજના હિસાબે ટૂંકમાં પ્લમ્બિંગ કામ બહુ નબળું છે, એના હિસાબે અમે રજૂઆત ઘણી કરેલી છે રૂડામાં અને કોન્ટ્રાક્ટરને, પણ ના નથી પડતા કે થઈ જાય થઈ જાય, પણ હજી થયું નથી. એ અમને સોંપ્યા 2022માં જુલાઈમાં 7મા મહિનામાં, તે પછી એક્સપાયર થઈ ગયા. એ પછી એકવાર એની બદલાવાની જવાબદારી આવે, પણ એ હજી બદલાવ્યા નથી. એકવાર એનામાં આવે પછી અમારામાં આવે, પણ હજી એ લોકોએ ઉકેલ આવેલ નથી અને રજૂઆત ઘણીવાર કરેલી છે. એક જે અમારે એક લિફ્ટનો પ્રોબ્લેમ છે. લિફ્ટ એ લોકોએ જે કરાર કર્યા એ પ્રમાણે 7 વર્ષ મેન્ટેન કરવાની જવાબદારી ruda અને કોન્ટ્રાક્ટરને લિફ્ટ એજન્સી હોય છે, કરાર થયો 7 વર્ષનો. પણ અમુક પાર્ટ્સના પૈસા અમારી પાસેથી લિફ્ટવાળા લઈ જાય છે કે અમારામાં ન આવે, ruda કે અમારામાં ન આવે, કોન્ટ્રાક્ટર કે અમારામાં ન આવે. વચ્ચે અમે ઘણીવાર અમુક પાર્ટ્સના પૈસા આપેલા લિફ્ટવાળાને, જોકે 7 વર્ષ એને જ કરવાનું હોય પણ તોય ધ્યાન નથી દેતા અને ઘણીવાર 15 15 20 20 દિવસને મહિનો મહિનો દિવસ લિફ્ટ બંધ રહે છે. અને ત્રીજું કે કોમર્શિયલ હેતુ માટે ફ્લેટ આપેલા નથી, છતાં 3થી 4 લાભાર્થી એવા છે કે એનો કોમર્શિયલ હેતુ માટે ફ્લેટનો ઉપયોગ કરે છે. એના માટે પણ અમે રૂડામાં કીધેલું છે, પણ એના માટે કોઈ પગલાં લેવાના નથી. હજી અત્યારે દુકાનની ડોર હરાજી થઈ ગઈ છે, ચાલુ દુકાનો થઈ ગઈ, પણ છતાં પણ હજી અમુક ફ્લેટમાં કોમર્શિયલ હેતુ ઉપયોગ થાય છે. કોમર્શિયલ એમ ઉપયોગમાં તો એવું છે કે બધી જાતનું હટાણું કરિયાણું છે, પછી છોકરાના ભાગ છે, એ બધું રાખે છે. એના માટે નુકસાન તો સોસાયટીને જ છે ને, કોઈ 5 રૂપિયાની વસ્તુ લેવા જવાનું તો લિફ્ટમાં જવાનું છે, એટલે એ ખોટું જ છે એમ. અને મેન્ટેનન્સ બધાની હારે જ આપે છે, પણ એ ધંધો કરે ટૂંકમાં એ કોમર્શિયલ હેતુ માટે ફ્લેટ આપેલા નથી સરકારે.
મારું નામ ભાર્ગવ વિનોદભાઈ પંડ્યા છે. આઈ વિંગમાં 202માં મારું ઘર આવેલ છે. આપણે રૂડાના આવાસ યોજનાની અંદર રહી છીએ અમે અને 202 આઈ વિંગમાં રહી છીએ અમે. સ્થિતિમાં અત્યારે તમે જોવા જાઓ તો એ પ્રોબ્લેમ એક મોટામાં મોટી એ છે કે ભેજ બહુ આવે છે પાણીના હિસાબે અને પોપડા બહુ ખરે છે, એટલે એ એક તકલીફ અત્યારે બહુ છે ખરાબ. નહીં, ચોમાસું હોય ત્યારે આવે છે, ચોમાસું નથી હોતું ત્યારે બહુ ભેજ આવે છે, એટલે એ તકલીફ એક બહુ રહે છે કે ભેજ આવો, પાણી પડવું છતમાંથી ને પોપડા ખરી જવા, એ બહુ તકલીફ રહે છે અમારે. બાંધકામમાં તમને કહેવા માગું તો બાંધકામ નબળું હોય એવી શક્યતા પૂરી છે કે જો ના બાંધકામ સારું હોય તો આ વસ્તુનો પ્રોબ્લેમ બને જ નહીં. ભેજથી તકલીફ તો એ છે કે પાણી પડે છે, પોપડા ખરે છે, નો લેવા દેવાનો અત્યારે ખર્ચો અત્યારે એક તો ઊભો થાય. ખર્ચો અત્યારે જોવા જાવ તો અત્યાર સુધીમાં અમે 10-15 હજારનો ખર્ચો અમે પોતે કરેલો છે ભેજના હિસાબે. આવાસ બન્યા એને 2-2.5 વર્ષ થઈ ગયા છે અમે રહેવા આવ્યા. ના, કામગીરી સારી ના કહેવાય. આ 2-2.5 વર્ષની અંદર જો આ પ્રોબ્લેમ નાના માણસોને આવાસની અંદર રહેવા આવતા હોય ને પ્રોબ્લેમ થતો હોય તો એક ઉમ્મીદ આપણે રાખવી ખરાબ છે કે ભાઈ આપણે સરકાર આગળ ઉમ્મીદ રાખી ખરાબ કહેવાય એમ. રોણામાં બધે અરજી કરેલી છે, બધાને કીધેલું છે, અમારા પ્રમુખ પણ કીધેલું છે, પણ એનાથી પણ થઈ શકે એટલું કરે, પણ આ કામકાજ સારું નથી બહુ.
મારું નામ રોહિતભાઈ સોલંકી છે. મારા જ ફ્લેટમાં સોલારની જે પાઇપલાઇન આપેલી છે એમાંથી જ લીકેજ નીકળે છે. એટલે એ પાઇપ ખાલી હાથ અડાડીએ તો બટકી જાય એવા નબળી ક્વોલિટીના નાખેલા છે. નહીં, આ પહેલાં દિવાલમાં ભેજ આવ્યો હતો એ માટે એ લોકોને કીધું હતું, તો એ લોકો વાટા કરીને વહી ગયા, થઈ ગયું. દિવાલમાંથી ભેજ તો સુકાઈ ગયા એટલે આપને એમ કે થઈ ગયું. અત્યારે પિલોરમાંથી બધું પાણી બહાર નીચે ટપકતું હતું. બધું ભાઈએ કારીગરે કામ કર્યું, ગોઈતું, અઠવાડિયાથી હેરાન થાય છે. ત્યારે સોલારમાંથી લીકેજ મળ્યું. બાથરૂમમાં જે પાઇપ નાખેલા હોય એમને અડાડેલા હતા, ખાલી કોઈ પણ સાંધેલા નહીં. એ બધું પાણી લિફ્ટ સુધી ઉતર્યું ત્યારે ખ્યાલ આવ્યો કે અહીંયા આ લીકેજ છે.